અંકલેશ્વર નજીક ત્રિપલ અકસ્માત સર્જાતા બે ઈસમોના કરુણ મોત નીપજ્યા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર રાજપીપળા ચોકડી પાસે ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બાઇક સવાર બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસેના યુ ટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ બનાવની જાણ થવાની સાથે જ ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર તાત્કાલિક દોડી ગયો હતો અને મૃતકના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. યુટર્ન પાસે ટેમ્પા ચાલકે ટર્ન લેવા જતા અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. Report by Ketan Mehta, Ankleshwar.